Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ફોરેસ્ટ ગાર્ડ માટે અગત્યના એવા મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને આજના વિડીયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે અને તમે પહેલા પણ અમારા લાઇકના ટાર્ગેટ પૂરા કરતા આવ્યા છો. I hope કે તમે પૂરો કરશો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે બહુ જ અગત્યની હોય છે. અને આ પાઠ્યપુસ્તક શ્રેણીનો આજે છઠ્ઠો ભાગ છે, તો અત્યાર સુધીના ભાગ કેવા લાગ્યા એકવાર રિવ્યુ તમે નીચે કમેન્ટમાં આપજો, એટલે અમને થોડીક ખબર પડે કે શું અપગ્રેડેશન લાવવાની જરૂર છે, શું અમારામાં અછત છે. તો હવે વધારે તમારો સમય નહીં લો, આજના 50 પ્રશ્નો ઝડપથી આપણે પૂરા કરીએ. તો આજના પ્રશ્નો ધોરણ 8ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર 10 માંથી છે, તો એક પછી એક જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર 1, મનુષ્ય સહિત ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય પછી કઈ ક્રિયા માટે સક્ષમ બને છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પ્રજનન માટે. તરુણાવસ્થાની અવધિ કઈ છે? તો તરુણાવસ્થાની અવધિ છે 11 થી 18 વર્ષ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, છોકરાઓમાં કંઠમણી શું છે? તો છોકરાઓમાં કંઠમણી એ સ્વરપેટી છે. કઈ ગ્રંથિઓની વધારે પડતી ક્રિયાશીલતાથી ચહેરા પર ખીલ થાય છે? તો તેલ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાથી શું થાય? ખીલ. શુક્રપિંડ કયા નર અંતઃસ્ત્રાવનું નિર્માણ કરે? તો શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોનનું ઉત્પાદન કરે. ચાલો નેક્સ્ટ જોઈએ. અંડપિંડ કયા માદા અંતઃસ્ત્રાવનું નિર્માણ કરે? તો ઇસ્ટ્રોજનનું નિર્માણ કરે. કઈ ગ્રંથિનો અંતઃસ્ત્રાવ જાતીય અંતઃસ્ત્રાવનું નિયંત્રણ કરે છે? તો પિચ્યુટરી ગ્રંથિનો. હવે પિચ્યુટરી ગ્રંથિ ક્યાં આવેલી હોય? તો આપણું જે આ કપાળ છે, માથું છે, જ્યાં આપણે તિલક કરીએ છીએ એ જગ્યા પર આવેલી હોય પિચ્યુટરી ગ્રંથિ. ચાલો નેક્સ્ટ જોઈએ. અંડપિંડમાં અંડકોષ પરિપક્વ થતા કેટલો સમય લાગે છે? તો 28 થી 30 દિવસ. મનુષ્યમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? તો 23 જોડ. અફલિત અંડકોષમાં હંમેશા કયું લિંગી રંગસૂત્ર હોય છે? તો અફલિતમાં હંમેશા આપણને એક્સ રંગસૂત્ર જોવા મળશે. ચાલો નેક્સ્ટ જોઈએ. સ્ત્રી અને પુરુષમાં રંગસૂત્રોની કેટલી જોડ સમાન હોય છે? તો આપણો સાચો જવાબ છે 22 જોડ. ગોઈટર કઈ ગ્રંથિ સાથે સંકળાયેલો રોગ છે? તો થાઇરોઇડ. હવે મિત્રો આ ઉપર જવાબ હતો 22 જોડ. તો આપણો એક ક્વેશ્ચન એવો પણ બને કે મનુષ્યમાં કેટલા જોડ રંગસૂત્ર આવેલા હોય? તો મનુષ્યની અંદર 23 જોડ રંગસૂત્ર હોય, એમાંથી 22 જોડ રંગસૂત્રો જે સમાન હોય અને 23મી જો જોડ છે એને આપણે જાતીય રંગસૂત્ર કહીએ. હવે આ જાતીય રંગસૂત્રમાં નરની અંદર એક રંગસૂત્ર એક્સ અને એક વાય હશે, જ્યારે માદાની અંદર બંને કેવા હશે? એક્સ. એટલા માટે આપણો ઉપરનો ક્વેશ્ચન આવ્યો હતો કે જ્યારે અફલિત અંડકોષ હોય તો એની અંદર કેવું રંગસૂત્ર હોય? ત્યારે માત્ર એક્સ જ રંગસૂત્ર હોય. ફલિત અંડકોષ છે તો ક્યાં તો એક્સ એક્સ હશે, ક્યાં તો એક્સ વાય હશે. ચાલો નેક્સ્ટ જઈએ.
ગોઈટર કઈ ગ્રંથિ સાથે સંકળાયેલો રોગ છે? તો ગોઈટર થાઇરોઇડ સાથે સંકળાયેલો રોગ છે. જો આપણને આપણી ગોઈટર ગ્રંથિને આયોડિનની ઉણપ સર્જાય તો આપણને થાઇરોઇડ રોગ થવા માટે કરે છે, એટલે આપણે આયોડિન વાળું મીઠું ખાવું જોઈએ. ચાલો, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવની અપર્યાપ્ત માત્રા ડાયાબિટીસ રોગ માટે જવાબદાર છે? તો સ્વાદુપિંડ. કયો અંતઃસ્ત્રાવ? સ્વાદુપિંડમાંથી જે આપણને ઇન્સ્યુલિન મળે છે, ઇન્સ્યુલિન જો ઓછું મળે તો પણ ડાયાબિટીસ થઈ શકે, નો ઇન્સ્યુલિન વધી જાય તો પણ ડાયાબિટીસ થઈ શકે છે. તો સ્વાદુપિંડ છે એની અંદર જે ઇન્સ્યુલિન છે એ ડાયાબિટીસના રોગ માટે જવાબદાર છે. ચાલો, એડ્રિનલ ગ્રંથિનો સ્ત્રાવ શાના પર નિયંત્રણ રાખી શકે? એડ્રિનલ ગ્રંથિ તણાવની સ્થિતિમાં નિયંત્રણ રાખી શકે. હવે એડ્રિનલ ગ્રંથિ ક્યાં આવેલી હોય તમને એકવાર જણાવી દઉં કે આપણી જે કિડની હોય, કિડનીના ઉપરના ભાગમાં એડ્રિનલ ગ્રંથિ આવેલી હોય. આ એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્રાવનો સ્ત્રાવ થાય અને આ અંતઃસ્ત્રાવ જે આપણી કટોકટીની સ્થિતિ હોય, લડો યા ભાગોની સ્થિતિમાં કામ કરે, તો તણાવની સ્થિતિમાં એડ્રિનલ ગ્રંથિનો સ્ત્રાવ નિયંત્રણ રાખે. ચાલો, દેડકામાં કાયાંતરણનું નિયંત્રણ કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય? તો થાઇરોક્સિન દ્વારા. કયા અંતઃસ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન આવશ્યક છે? જો આપણો ક્વેશ્ચન આવી ગયો, થાઇરોક્સિનના. રુધિરના નિર્માણનું કયું તત્વ જરૂરી છે? તો રુધિરના નિર્માણ માટે લોહ જરૂરી છે. આપણે એને આયર્ન પણ કહીએ છીએ ઇંગ્લિશમાં. ચાલો નેક્સ્ટ જોઈએ, HIV ના સંક્રમણથી કયો રોગ થાય છે? તો એડ્સ. હવે આ બંનેના ફૂલ ફોર્મ તમને આવડવા જોઈએ. જો તમને આવડતા હોય તો નીચે કમેન્ટ્સમાં જણાવજો. નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો અંડપિંડમાંથી ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ થાય, આ જોડ એક સાચી છે. મનુષ્યમાં પ્રજનન સંબંધિત વિધાનોમાંથી નીચે પૈકી શેમાં વૈજ્ઞાનિક તથ્ય સમાયેલું છે? તો આપણો સાચો જવાબ છે દર માસે ઋતુસ્રાવ થવો એ સ્ત્રીની પ્રજનન ક્ષમતાનું લક્ષણ છે. હવે અમુક વર્ષો થાય, ઉદાહરણ તરીકે 45 જેવા વર્ષો થાય પછી સ્ત્રીની અંદર રજોનિવૃત્તિ આવતી હોય તો ત્યારે તે પ્રજનન ક્ષમતા ગુમાવી બેસે છે. ચાલો, શરીરમાં થનારા પરિવર્તન ખાલી જગ્યા પ્રક્રિયાનો એક ભાગ છે, તો વૃદ્ધિ પ્રક્રિયાનો એક ભાગ છે. પ્રજનનની પરિપક્વતાની અવસ્થાને ખાલી જગ્યા કહેવાય, તો શું કહેવાય? તરુણાવસ્થા. નેક્સ્ટ ક્વેશ્ચન, ઊંચાઈમાં એકાએક વધારો ખાલી જગ્યા દરમિયાન થતો સૌથી મોટો દેખીતો સ્વભાવ છે, તો યૌવનારંભમાં એકાએક ઊંચાઈમાં વધારો થાય. એડમ્સ એપલ ખાલી જગ્યાને કહે છે, તો કંઠમણીને એડમ્સ એપલ કહેવાય. ચાલો, એની ઉપર એક આખી વાર્તા છે, પણ અત્યારે ટાઈમ આપણે એમાં નથી બગાડવો. નેક્સ્ટ જોઈએ, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓને ખાલી જગ્યા ગ્રંથિઓ કહે છે, તો અંતઃસ્ત્રાવી ગ્રંથિને નલિકા વિહીન ગ્રંથિ કહેવાય, એ ક્યારેય નલિકા ધરાવતી નથી. છોકરીઓને છોકરાઓથી અલગ પાડતા લક્ષણને ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય ગૌણ જાતીય લક્ષણ. યૌવનારંભની શરૂઆતને ઋતુસ્રાવને ખાલી જગ્યા કહેવાય, તો એને કહેવાય રજોદર્શન. અને જ્યારે ઋતુસ્રાવ આવતા બંધ થઈ જાય, મેં તમને કીધું એમ 45 વર્ષ પછી, તો એને રજોનિવૃત્તિ કહેવાય.
ચાલો નેક્સ્ટ, ખાલી જગ્યા ગ્રંથિ દ્વારા સ્ત્રાવતા અંતઃસ્ત્રાવ જનનાંગોને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે તો પિચ્યુટરી. પિચ્યુટરી ગ્રંથિ ક્યાં આવેલી હોય ફરીથી યાદ રાખજો, આપણે જ્યાં તિલક કરીએ છીએ માથાની અંદર ત્યાં પિચ્યુટરી ગ્રંથિ આવેલી હોય. સ્ત્રીમાં રજોનિવૃત્તિ ખાલી જગ્યા વર્ષની ઉંમરે આવે તો અહીં જો લખ્યું છે 45 થી 50 વર્ષની વચ્ચે રજોનિવૃત્તિ આવે. શુક્રકોષોમાં ખાલી જગ્યા પ્રકારનું લિંગી રંગસૂત્ર હોય તો આપણો સાચો જવાબ છે XY. Diabetes બીજા ખાલી જગ્યા નામે ઓળખાય છે તો મધુપ્રમેહના નામે ઓળખાય. વ્યક્તિની શારીરિક તેમજ માનસિક તંદુરસ્તી તે વ્યક્તિનું ખાલી જગ્યા કહેવાય તો એ સ્વાસ્થ્ય કહેવાય. આપણું સ્વાસ્થ્ય સારું ક્યારે કહેવાય કે જ્યારે તમે માનસિક રીતે પણ સ્થિર હો અને શારીરિક ક્ષમતા પણ તમારી સારી હોય. ચાલો, વ્યક્તિગત સ્વચ્છતા ન રાખવાથી ખાલી જગ્યા થવાનો ખતરો રહે તો બેક્ટેરિયલ સંક્રમણ. દૂધ એ ખાલી જગ્યા છે, સંતુલિત આહાર છે દૂધ. HIV વ્યક્તિની સાથેના જાતીય સંપર્કથી ખાલી જગ્યા રોગ ફેલાઈ શકે તો એડ્સ ફેલાઈ શકે. પ્રાણીઓ ક્યારે પ્રજનન કરી શકે તો પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરી શકે છે. ચાલો, થોડીક જ વ્યાખ્યાઓ છે. હવે તરુણાવસ્થાની વ્યાખ્યા આપો તો જીવનકાળની એ અવસ્થામાં શરીરમાં પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય તે અવસ્થાને તરુણાવસ્થા કહે છે. શું છોકરીઓ અને છોકરાઓમાં તરુણાવસ્થાનો પ્રારંભ સમાન વયે થાય? તો ના, છોકરીઓમાં તરુણાવસ્થા છોકરાઓની સાપેક્ષે 1 કે 2 વર્ષ પહેલા જ પ્રારંભ થઈ જાય છે. તરુણાવસ્થાની સમય મર્યાદા સામાન્ય રીતે કઈ છે? તો 11 થી 18 અથવા તો 19 વર્ષ સુધી તરુણાવસ્થા કહેવાય. યૌવનારંભની સમાપ્તિ ક્યારે થાય? તો તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનારંભ સમાપ્ત થઈ જાય છે. વ્યક્તિને ઊંચો બનાવનાર પરિબળો કયા છે? હાલો, વ્યક્તિને ઊંચો કોણ કોણ બનાવે? તો શરીરમાં લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય તેથી વ્યક્તિ ઊંચો બને છે. હાવ કોમન ક્વેશ્ચન હતો. વ્યક્તિની ઊંચાઈને કોની સાથે સંબંધ છે? તો વ્યક્તિની ઊંચાઈને માતા પિતા દ્વારા પ્રાપ્ત થતા જનીન સાથે સંબંધ છે. આ જનીન ક્યાં હોય તમને કહી દઉં, ઉપર આપણે રંગસૂત્રની વાત કરતા હતા, XY, XX, આ બધાની અંદર જનીન હશે. સ્વરપેટીનો પર્યાય શબ્દ કયો છે? તો સ્વરપેટીનો પર્યાય શબ્દ કંઠસ્થાન છે. છોકરાઓ અને છોકરીઓની સ્વરપેટીમાં શું તફાવત હોય? તો છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહાર તરફ ઉપસી આવે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લઈને માંડ દેખાતી હોય છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, નલિકા સહિત ગ્રંથિઓના નામ આપો. તો પ્રસ્વેદ ગ્રંથિ, તેલ ગ્રંથિ, લાળ ગ્રંથિ, આ બધા નલિકાવાળી ગ્રંથિઓ છે. નલિકા વિહીન ગ્રંથિઓના નામ આપો તો પિચ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, સ્વાદુપિંડ, શુક્રપિંડ, અંડપિંડ, આ બધી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે ને એ બધી કેવી છે? નલિકા વિહીન ગ્રંથિઓ. અંતઃસ્ત્રાવ શું છે? અંતઃસ્ત્રાવ એ રાસાયણિક સંદેશાવાહકના પ્રકાર છે.
કયા અંતઃસ્ત્રાવના કારણે દૂધ સ્ત્રાવી ગ્રંથિઓ સ્તન ગ્રંથિમાં વિકાસ પામે? તો સ્તન ગ્રંથિમાંથી દૂધ સ્ત્રાવી ગ્રંથિનો વિકાસ માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજનના કારણે થાય. કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી જાતીય અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય? તો શુક્રપિંડ અને અંડપિંડમાંથી જાતીય અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. જાતીય અંતઃસ્ત્રાવના નામ આપો તો ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. તો મિત્રો, અહીંયા આપણા 50 એમસીક્યુ પૂરા થાય અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.